નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં સિઝનની સૌથી વધુ ઠંડી ગઈકાલ રાત્રિએ નોંધાઈ હતી. એક જ રાતમાં ઠંડીનો પારો 5.5 ડિગ્રી ગગડ્યો. શીતલહેરને કારણે ગાંધીનગર શહેરનું તાપમાન 6 ડિગ્રી નોંધાયું હતું. હજુ કોલ્ડવેવની અસર યથાવત રહેશે તેમ પણ મનાઈ રહ્યું છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાયમરી શાળામાં ધોરણ 3ના વિદ્યાર્થીઓને એજ્યુકેશનલ ફિલ્ડ ટ્રીપ અંતર્ગત રોટરી ફિઝિયોથેરાપીની મુલાકાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તેઓએ કસરત કરવાના સાધનો વિશે માહિતી મેળવી હતી તેમજ તેનો પ્રત્યક્ષ અનુભવ પણ કર્યો હતો. ત્યાંના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને તંદુરસ્ત રહેવા માટેના ઉપાયો વિશે સમજ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો તેમજ વિવિધ સાધનો વિશેની જાણકારીથી વિદ્યાર્થીઓના જ્ઞાનમાં વધારો થયો હતો. જિંદગી કા નામ દોસ્તી શીર્ષક હેઠળ સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, શેઠ સીએમ વિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થીઓ 40 વર્ષ પછી મળ્યા. આમંત્રિત ગુરુજનો પણ ભાવ વિભોર થઈ ગયા. કહ્યું, આજ તો અમારી સાચી મૂડી છે. ગાંધીનગર સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત શેઠ સીએમ વિદ્યાલયમાં અભ્યાસ કરી ચૂકેલા વર્ષ 1985ના વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન યોજાયું. તારીખ 5 જાન્યુઆરી 2025ને રવિવારે કુડાસણ સ્થિત ટેમ્પટેશન the ઇટરી ખાતે જિંદગી કા નામ દોસ્તી શીર્ષક હેઠળ વર્ષો બાદ મિત્રો અને ગુરુજનોનો અનોખો મેળાવડો જામ્યો હતો. શેઠ સીએમ વિદ્યાલયમાં વર્ષ 1985માં સાથે અભ્યાસ કરતા અને આજે ગાંધીનગર, અમદાવાદ તથા ગુજરાતના અલગ અલગ સ્થળે સ્થાયી થયેલા 42 વિદ્યાર્થીઓ પરિવારો સાથે એકઠા થયા હતા. આ મેળાવડામાં તે સમયના ગુરુજનો આદરણીય શ્રી કૌશલ્યા ટીચર, શ્રી શોભના ટીચર, શ્રી કુમુ ટીચર, શ્રી પ્રભુદાસ સર અને શ્રી નટુ લાડાની સરની ઉપસ્થિતિથી જાણે એક સ્કૂલ વર્ગખંડનું વાતાવરણ સર્જાયું હતું. સૌ મિત્રો માંગ વર્ષો પછી મળવાનો અનેરો આનંદ અને ઇંતેજારી હતી. આવનાર સૌ ગુરુજનો અને મિત્રોનું કંકુ તિલકથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્નેહ મિલનની શુભ શરૂઆત ગુરુવંદના સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વર્ગીય ગુરુજનો તથા મિત્રોના આત્માની શાંતિ માટે મૌન પાળવામાં આવ્યું હતું. જિંદગી કા નામ દોસ્તી મેળાવડામાં સ્વાગત પ્રવચન અને રૂપરેખા ગાંધીનગરના જાણીતા ડોક્ટર વિપુલ ઠક્કરે કર્યું હતું. આ પ્રસંગે હાજર ગુરુજનોનું વિદ્યાર્થીઓ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એક પછી એક વિદ્યાર્થીઓએ પોતાનો પરિચય આપ્યો હતો, સાથે બાળપણની નટખટ યાદોને તાજી કરી હતી. સમગ્ર વાતાવરણમાં હસી મજાક, પ્રેમ, લાગણી સભર પ્રસંગો તાજા થઈ ગયા હતા. ગુરુજનો પણ અત્યંત ભાવુક થઈ ગયા હતા. તેઓએ પણ પ્રસંગોચિત ઉદ્બોધનમાં હૃદયથી આશીર્વાદ આપ્યા હતા. હાજર તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓનું તસવીરે ગાંધીનગર દ્વારા જિંદગી કા નામ દોસ્તી શીર્ષક સાથે પ્રમાણપત્ર તેમજ આકર્ષક ગિફ્ટ વંદનીય ગુરુજીના વરદ હસ્તે આપવામાં આવ્યા હતા. આ પૂર્વ વિદ્યાર્થી સ્નેહ મિલનમાં ટેમ્પટેશનના શ્રી કમલેશ વ્યાસે મિત્રોને કાયમ સાથે રહેવાની અને હંમેશા મિત્રોને મદદ કરવાની વાત પર વિશેષ ધ્યાન દોર્યું હતું.
પૂર્વ મિત્ર, ગુરુજન સ્નેહ મિલનના આભાર દર્શન પ્રીતિ ગડકરી દ્વારા કરવામાં આવ્યું હતું. અંતભાગમાં અંતે સ્વરૂચિ ભોજન લઈ, હૃદયમાં આ દિવસની સ્મૃતિઓ લઈ, ફરી જલ્દી મળવાના વાયદા સાથે સૌ છૂટા પડ્યા હતા. સમગ્ર સ્નેહ મિલનની પરિકલ્પના અને સંચાલન કશ્યપ નિમાવતે કર્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.